ઉપર આવે એના માટે અમે તમામે તમામ કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરો લોકોની વચ્ચે રહી અને સારામાં સારું મતદાન થાય અને કોંગ્રેસ પક્ષ વિજયી થાય એના માટેના તમામે તમામ પ્રયત્ન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તેમ મોડાસા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી વદનસિંહ મારી સાથે છે. અમારા અરવલ્લી જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રેવાભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. એ પણ આપને અપીલ કરશે. પણ ફરી એકવાર આપ સૌને હું આજની આ તારીખે જ્યારે આચારસંહિતા લાગી ગઈ છે, ડોર ટુ ડોર અમે તમામે તમામ મતદારોને મળવાના છીએ, પણ આ વિડીયોના માધ્યમથી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોંગ્રેસ પક્ષની ફેવરમાં મતદાન થાય અને આવનાર સમયમાં સાચું રામ રાજ્ય સ્થપાય એ દિશામાં આપણે સૌ સાથે મળીને આગળ વધીએ. હું વિનંતી કરીશ વદનસિંહને કે એ પણ આપ મતદારોને સંબોધન કરે.
નમસ્કાર, હું મોડાસા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વદનસિંહ. 7 તારીખ જ્યારે મહાપર્વ લોકશાહીનું ઉજવવા જઈ રહી છે ત્યારે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે સૌથી વધારે મતદાન થાય અને ક્યાંક આપણી ખામી ન રહી જાય. આ લોકશાહી બચાવવા માટે આપણે સૌએ સાથે મળી અને બીજાને પણ લોકશાહીના પર્વની ઉજવણી કરવા માટે આહવાન કરીએ છીએ. ત્યારે આ લોકશાહીને ખતમ કરવાવાળી ભારતીય જનતા પાર્ટી જ્યારે આપણા ક્ષત્રિયો વિશે, આપણા કુળ વિશે અને ખરાબ ગેરવર્તણૂક કરતી હોય ત્યારે આ રૂપાલાની ટિકિટ જો કાપી શકતા ના હોય તો આપણે સામાન્ય માણસને શું કદર કરી? તે માટે સૌએ આપણા આ પર્વની ઉજવણી કરીએ અને લોકશાહીને બચાવવા કોંગ્રેસ પક્ષને આપણે વોટ આપીએ, અપાવીએ અને વિજય બનાવીએ તે બદલ મારું આહવાન છે.
હું રેવાભાઈને વિનંતી કરીશ કે સંબોધન કરે.
નમસ્કાર. લોકસભાની ઇલેક્શનની જ્યારે નજીકના દિવસો આવી રહ્યા છે, જે સમયે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પક્ષોના ઉમેદવારોની જો સરખામણી કરવામાં આવે તો કોંગ્રેસ પક્ષના ઉમેદવાર માન્ય ડૉક્ટર તુષારભાઈ સક્ષમ અને બે ટર્મ સંસદ સભ્ય રહી ચૂકેલા છે. અને આ ચૂંટણીના દિવસોના દિવસો જ્યારે આવવાના સમયમાં એક ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા, એ ઉમેદવારો નક્કી કરવાની અંદર માન્ય શ્રી રૂપાલા સાહેબને ઉમેદવાર લોકસભાના બનાવ્યા અને એમને અમારા દલિત સમાજના કાર્યક્રમની અંદર ક્ષત્રિય સમાજની બહેન બેટીઓ માટે ભદ્ર શબ્દો વાપર્યા અને એમને જો એમની સાથે માનવાવાળા, એમની સાથે રહેવાવાળા પક્ષના કાર્યકરોનું જો અપમાન થતું હોય તો આમ જનતા, દલિત સમાજ વિસતી જાત, જે સમાજનું આ શું માન આપી શકવાના છે? જેના કારણે આ વખતે સાબરકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવાર માન્ય ડૉક્ટર તુષારભાઈ, માન્ય સ્વર્ગસ્થ અમરસિંહ ચૌધરીના દીકરા છે. હું દલિત સમાજના વતીથી રાજપૂત સમાજને ટેકો આપું છું અને દલિત સમાજ રાજપૂત સમાજને વિનંતી કરે છે કે જેટલો મતદાન કોંગ્રેસ તુષારભાઈની તરફમાં થાય, કોંગ્રેસના હાથના પંજા તરફ મતદાન થાય એવી મારી ખાસ વિનંતી છે. અને સર્વ દલિતો રાજપૂતો સાથે છે અને હંમેશા રહેશે એવી મારી ખાતરી છે.
નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર.